દીકરો મોટો થઈ ગયો ને એટલે બાપે પૂછ્યું કે બેટા તારે કેવી પત્ની જોઈ છે? બોલો કે મારે ઊંચી, રૂપાળી, સુંદર, સુશીલ, નમણી, મારું હંમેશા કયું માનતી હોય એવી અને ક્યારેય મારી હારે ઝઘડો ન કરે એવી. પપ્પા કે બેટા એને મનનો વહેમ કહેવાય, પત્ની નો કહેવાય. પહેલાના સમયમાં બાલ વિવાહ થતા અને હવે તો માથાના બાલ વયા જાય તોય થાય તો થાય.
ठीक है।
લગ્ન પછી છ મહિના સુધી તો દરેકની પત્ની મૃદુભાષી અને શાંત જ હોય છે.
अच्छा।
સાચી ખબર તો એના પિયરિયા વાળા વિશે બે સવાલ કરો ને ત્યારે ખબર પડે. એક છોકરાએ એની ગાડી પાછળ લખ્યું હતું કે અમે તો ફરવાના અને હપ્તા અમારા બાપા ભરવાના.
अच्छा।
સંબંધોમાં સૌથી વધારે છેતરતું વાક્ય, એટલે તને મારા ઉપર વિશ્વાસ નથી.
अच्छा।
સ્માઇલીમાં પુરુષની આ જો લગ્ન પહેલાની સ્માઇલ, આ લગ્નના એક વર્ષ પછી અને આ લગ્નના પાંચ વર્ષ પછી. મને એ નથી સમજાતું કે હાંજે જ મચ્છર ઘરમાં કેમ આવે છે? એની એવી કઈ ઓફિસ છે કે જેમાં એ કામ કરે છે ને છ વાગ્યા પછી છૂટે છે? હમણાં મારા દોસ્તારને ફોન કર્યા વગર એની ઘરે મળવા ગયો, ત્યાં મને ખબર પડી કે એ તો મારી ભેગો ફરવા ગયો છે.
अच्छा।
સ્માઇલીમાં પુરુષની આ જો લગ્ન પહેલાની સ્માઇલ, આ લગ્નના એક વર્ષ પછી અને આ લગ્નના પાંચ વર્ષ પછી. ગામના જાપે બે કૂતરા બાંધતા હોય ને એમાં આઠ દસ બીજા કૂતરા ભેગા થયા હોય, એમાં સૌથી નજીક ઊભા હોય ને એ શુભ ચિંતક હોય, થોડાક દૂર ઊભા હોય એ ચડાવવા વાળા હોય, અને હાવ દૂર ઊભા હોય એ ખહુરિયા હોય.
अच्छा।
એને આ ડખારે કાંઈ લેવા દેવા ન હોય, એ ખાલી મજા લેવા આવ્યા હોય. સમાચાર છે કે વાવાઝોડું આવી રહ્યું છે, તો વાંઢાઓ ખાસ ધ્યાન રાખજો, કારણ કે પરણેલાઓ તો વાવાઝોડા હાચવીને બેઠા છે. જે એમ કહેતા હોય કે સિંહના ઠેકાણા ન હોય, ઈ સિંહના લગ્ન કરાવી દ્યો એટલે સિંહ જ ઠેકાણે થઈ જાય. ચકલા કોઈ દી બાજ ન બને અને પાકેલી કેરીનું કોઈ દી અથાણું ન બને.
अच्छा।
એક કંજૂસ, આમ જો આમ ચીકણી લાર જેવો માણસ એના છોકરાને મારતો હતો.
अच्छा।
તે કોકે પૂછ્યું કે કાં મારો છો એને? ઈ કે મેં એને એમ કીધું તું કે એક પગથિયું મૂકીને એક પગથિયું ચડવાનું એટલે ચંપલ ઓછા ઘહાય, તું એકારે બે પગથિયા ચડી ગયો, એમાંની ચડી ફાટી ગઈ, હવે મારે એ લઈ દેવી જોઈએ.
માવો અને ગુટખા ખાવા વાળા ઉચ્ચ સંસ્કારી હોય છે. એ મોટા ભાગે મૌન જ રહે છે અને ત્યારે જ બોલે છે જ્યારે કોઈ વાતની કિંમત એના માવા કરતા વધારે હોય. સગાવાલા ભલે વારંવાર તમારો હાલચાલ ન પૂછે, પણ તમારા સ્ટેટસ ઉપર એની પૂરી નજર હોય છે. ભાઈ, હજી કેરી માંડ દાઢે વળગી હતી ત્યાં તો ભજીયાનું વાતાવરણ ચાલુ થઈ ગયું. આજકાલ સાચા, ઈમાનદાર અને પ્રેમાળ દોસ્તો ગોતવાને એ બહુ અઘરું છે. હું પોતે જ હેરાન છું કે તમે મને ગોઈતો કેવી રીતે. આ છોકરીના લગ્ન નાની ઉંમરમાં ન કરાવી નાખો સાહેબ, કારણ કે હજી સમજણ ડેવલપ થઈ ન હોય અને એના ને એના છોકરાના અડધા કુરકુરા પોતે ખાઈ જાય. પત્ની પંચાણું પંચાણું મિનિટ સુધી એની મમ્મી હારે વાત કરે, પછી છેલ્લે ખાલી એટલું જ બોલે કે મમ્મી ફ્રી થઈને ફોન કરું. અને એની મમ્મીએ એવું વિચારે કે મારી દીકરીને કેટલું કામ રહેતું હોય છે કે બે મિનિટ હરખી વાત કરવાય નવરી નથી થતી. એક તરછોડાયેલો પ્રેમી એની પ્રેમિકાને કહે, તારે મને છોડી જ દેવો તો તો બીજું ગમે એ બાનું કાઢવું તું, બીડી તો તારો બાપય પીવે. લોકો કહે છે કે તમે પ્રેમ વગર ન જીવી શકો, પણ મારું માનવું છે કે પાણી વધારે જરૂરી છે.
अच्छा।
એક ભાઈ મને કે આ બરોડાથી વડોદરા કેટલું દૂર છે? મેં કીધું જેટલું મુંબઈથી બોમ્બે થાય ને એટલું. માણસ એક દુકાન છે અને જીભ એનું તાળું છે.
अच्छा। ठीक है।
એ તાળું ખુલે પછી જ ખબર પડે કે દુકાન કોલસાની છે કે સોનાની. એક વાત કાયમ યાદ રાખવી મિત્રો, લાંબી જીભ અને લાંબો દોરો હંમેશા ગૂંચવાય છે જાજો. જમાઈ ઉંમરમાં ગમે એટલા નાના હોય તોય સાસરિયામાં એને તમે કહીને જ બોલાવવામાં આવે છે.
अच्छा।
એ એટલા માટે કારણ કે સાસરિયાવાળાઓને ખબર છે કે એ આપણી ખૂંખાર સિંહણને હાચવીને બેઠા છે. પરણેલાઓ માટે આજનો દિવસ કેવો જશે એ રાશિફળ ઉપર નહીં, પત્નીના મોઢા ઉપરથી ખબર પડે છે. ગુજરાતી મમ્મીઓ છોકરાઓને બાળપણમાં એમ કહે કે વાયડીનો થામા, અને એના લગ્ન થઈ જાય પછી એમ કહે કે બાયડીનો થામા.
अच्छा।
અને તેથી એમ કહેવાય કે આંખના ડોળા મોટા કરી અને સાસુમાં ઢબ ઢબ કરતા પગલા પાડતા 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 જઈ વહુ પાસે જાય છે અને વહુને એટલું કહે છે કે વહુ બેટા હવે તો ઉઠી જાવ, સૂરજે ક્યારનો જાગી ગયો છે.
अच्छा।
અને હવે વહુનો જવાબ સાંભળજો સાહેબ. તેથી વહુ ખાલી એટલું જ બોલી હતી કે સાસુમાં સૂરજ મારી પેલાય હુઈ જાય છે હો. આ માણસ ચોર્યાસી લાખ ફેરાથી એટલો બધો નથી કંટાળતો સાહેબ, જેટલો ચાર ફેરા ફરીને કંટાળે છે.
अच्छा।
લગ્ન જીવન પછી બેડરૂમની બદલાતી સુગંધ. ત્રણ વર્ષ સુધી સ્પ્રે, બોડી સ્પ્રે અને ચોકલેટની સુગંધ.
ठीक है।
ત્રણ વર્ષ પછી baby lotion, baby cream, baby powder અને ડાયપરની સુગંધ. અને પંદર વર્ષ પછી આયોડેક્સ, મૂવ, વિક્સ અને ઝંડુબામની સુગંધ. શિક્ષકે ક્લાસમાં પ્રશ્ન પૂછ્યો કે સાપની પૂંછડી પર પગ મૂકવો એટલે શું? તો એક છોકરો ઊભો થઈને કહે, પત્નીને વેકેશનમાં પિયર જતી રોકવી. છાના માના બેહો, ચૂપ થઈ જાવ. આવા વાક્યો તમને સ્કૂલના સમય પછી સીધા લગ્ન બાદ સાંભળવા મળે છે. આજે એક અજાણ્યા નંબર ઉપર ફોન કરીને કીધું કે સુધરી જાવ, તમારી બધી મને ખબર પડી ગઈ છે. પછી તો અત્યાર સુધીમાં ત્રીસ મિસ કોલ અને દોઢસો સોરીના મેસેજ આવી ગયા. આ દુનિયામાં ખાલી બે પ્રકારના પુરુષો જ સ્ત્રીને સમજી નથી શકતા, એક તો પરણેલા અને બીજા કુંવારા. આ વાક્ય તો લોઢામાં લીટા જેવું છે સાહેબ. ઉઘરાણી માટે તમે ગમે એને ફોન કરો ત્યારે કાં તો એ હોસ્પિટલના કામમાં હોય, કાં તો બાર ગામ હોય. છોકરાઓને દારૂ અને છોકરીઓને મેકઅપ એ ચડી જાય એટલે ઇંગ્લિશ જ બોલે. બે શેર બજારિયા વાતું કરતા હતા. એક કે માર્કેટ બહુ પડી ગયું છે, હવે શું લેવું જોઈએ? ઓલો બીજો કે ભગવાનનું નામ. પત્નીને વાવાઝોડું કહેવા વાળા મારી આ વાત કાન ખોલીને સાંભળી લેજો અને બોલવામાં ધ્યાન રાખજો, કારણ કે કોઈને હોય એવું ન કહેવાય ભાઈ. પતિ કે આ રોજ શું એકને એક બટેટાનું જ શાક બનાવ્યા રાખસ, જરાય નથી ભાવતું હવે. પત્ની કે રોજ એકને એક કાચી પાતરીનો માવો ખાવ છો ને તોય ભાવે છે ને, ખાઈ લ્યો છાનમુના. એક જાહેર સૂચના, કોઈ છોકરીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે તો એને ખાલી ફ્રેન્ડ રિક્વેસ્ટ તરીકે જ જોવી, રૂપિયો નાળિયેર તરીકે નહીં.
अच्छा।
મિત્રો, સાત કરોડનો સવાલ.
ठीक है।
ટ્રાફિકમાં હોર્ન વગાડ્યા રાખવાથી આમાંથી શું થાય છે? એ, જલ્દી સિગ્નલ લીલું થઈ જાય છે. બી, રોડ મોટા થઈ જાય છે. સી, ગાડી ઉડવા માંડે છે. કે ડી, આમાંથી કાંઈ નહીં. પત્ની કે કેવું શાક બન્યું છે? પતિ કે બહુ સારું બન્યું છે હો.
अच्छा।
ઓલી કે આપણો દીકરો તો એમ કે છે કે જરાય સારું નથી બન્યું. પતિ કે એ બિચારો ભોળો યુવાન છે, હજી એના લગ્ન નથી થયા, એને હજી ખબર નથી કે ક્યાં શું જવાબ દેવાય. પત્ની પતિને કે તમે મને પાંચસો રૂપિયા આપો તો હું તમારા લાખો રૂપિયા બચાવવાની વાત કરું.
अच्छा।
ઓલાએ પાંચસો રૂપિયા આપ્યા. એ કે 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 જે આવી રીતે તમારી પાસે પૈસા માંગે ને એમ આપી ન દેતા, નકર તમારા લાખો રૂપિયા વયા જાહે, બૂચ મારી જાહે.
ठीक है।